પાટણ લોકસભા બેઠક માટે ભાજપને ટેન્શન. પાટણના રાધનપુરના ભીલોટ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું. ભીલોટ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામે ગામ સભાઓ યોજી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. હરપાલસિંહ ચુડાસમા, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સામાજિક સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં પહેલા સ્થાનિક આગેવાનોનું પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. આ પ્રસંગે ક્ષત્રિય સમાજને માલધારી સમાજે આપેલ સમર્થન. આ પ્રસંગે સજ્જનસિંહ જાડેજા અને હરપાલસિંહ ચુડાસમા અને અજયપાલ અને મહિપાલ જાડેજા તેમજ સંજયસિંહ, પાર્થરાજસિંહ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું. તેમાં રાધનપુર વિધાનસભાના 50 ગામોમાં વસતા ક્ષત્રિય સમાજના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને હરાવી કોંગ્રેસને વિજય બનાવવા નિર્ણય કરવામાં આવેલ. આ પ્રસંગે માલધારી સમાજના આગેવાન સાથે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને મહિપતસિંહ જાડેજા પરવાડા, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.